ધરમપુર પોલીસે તીસ્કરી તલાટ ડોણી ફળિયા પાસેથી કતલખાને લઈ જવાતા ભેંસ અને બચ્ચા ભરેલ ટેમ્પો સહિત 5,29,900નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. તારીખ 22 એપ્રિલ સોમવારના રોજ 10 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસના જવાનોને બાતમી મળી હતી, જે બાતમીના આધારે એક ટેમ્પો નંબર DN 09 B 9262માં ભેંસ અને તેના બચ્ચા ભરી એક ઈસમ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે તીસ્કરી તલાટ ડોણી ફળિયા પાસે બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસની નાકાબંધી જોઈ પોલીસ ઊભેલી હોય, જેના થોડે દૂર આઈસર ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ધરમપુર પોલીસે ટેમ્પા પાસે જઈ ચેક કરતા ટેમ્પામાં ભેંસ અને તેના બચ્ચા ભરી ઘાસચારો તથા પાણીની સુવિધા વગર અને ક્રૂરતાપૂર્વક ભેંસ નંગ 5 અને ભેંસના બચ્ચા 7 મળી આવ્યા હતા. ધરમપુર પોલીસની ટીમે ભેંસ નંગ 5 જેની કિંમત 25,000 તેમજ ભેંસના બચ્ચા 7 જેની કિંમત 4,900 અને ટેમ્પાની કિંમત 5 લાખ મળી કુલ 5,29,900નો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પા ચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે.